આપ જોઈ રહ્યા છો ખબર એટ 10 અને આપની સાથે હું છું ખ્યાતિ. તમામ સમાચારો પર નજર કરીશું. સૌથી પહેલા મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદમાં જો આપ પણ બહાર ખાવાના શોખીન હો તો જરા ચેતી જજો. ખાણીપીણીના પદાર્થમાંથી જીવાત નીકળવાની ઘટનાઓ સતત બનતી રહી છે. જી હા, ગજાનંદ પૌવા એકમની ચટણીમાંથી જીવાત નીકળી છે. પરિમલ ગાર્ડન પાસે આવેલા એકમમાંથી નીકળી જીવાત. કોર્પોરેશનના ફૂડ વિભાગે 20,000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. ખાણીપીણીમાં જીવાતની ફરિયાદથી ફૂડ વિભાગ આવ્યું છે એક્શનમાં. તો આ પહેલી ઘટના નથી, અગાઉ પણ બહારનું જ્યારે આપ જમવા જાઓ છો તો જરા ચેતી જજો. ક્યારેક પિઝામાં, ક્યારેક પુલાવમાં, ક્યારેક પાવભાજી તો ક્યારેક ઉપમામાં આ પ્રકારની જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. અમદાવાદના અલગ અલગ આઉટલેટ પર તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ પરિમલ પાસે આવેલા એકમમાં ફૂડ વિભાગે તપાસ હાથ ધરી 20,000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. તો બહાર ખાવાના શોખીન છો તો જરા ચેતી જજો. ખાણીપીણીના પદાર્થમાં જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. અર્પણ જોડાયા છે અમારી સાથે ફોન લાઈન પર. અર્પણ, એક વાર નહીં, બે વાર નહીં, પરંતુ સતત બનતી આ ઘટના, ખાદ્ય પદાર્થમાંથી નીકળતી જીવાત. હવે તંત્ર તો સજાગ બન્યું છે, કાર્યવાહી પણ કરવામાં આવી છે, પરંતુ આ પ્રકારના એકમો પર બનતી ઘટનાઓ ક્યારે અટકશે?
ખ્યાતિ, આપણે અગાઉ પણ જોતા આવ્યા છે કે જાણે કે અવિરત સિલસિલો ચાલી રહ્યો છે. કોઈ પણ ખાણીપીણી એકમ હોય શહેરનું, પછી તે લોકલ લારી હોય, ખૂમચાવાળા હોય કે પછી ખ્યાતનામ રેસ્ટોરન્ટ હોય કે કોઈ પ્રસિદ્ધ આઉટલેટ હોય, વધુ આ ત્રણ ઘટનાઓ બની છે. ફક્ત ગજાનંદ પૌવાના જ આ કેસ નથી, અન્ય એક કેસ છે પાલડી વિસ્તારમાં જે જોધપુર ચવાણા માર્ગ છે તેમાં પણ જીવાત નીકળી હતી. પ્રહલાદનગર ઓનેસ્ટનું એક એકમ છે તેના પાર્સલમાંથી પણ જીવાત નીકળી હતી. એટલે આ ત્રણેય કિસ્સામાં કોર્પોરેશને 20,000નો અને 5,000નો અલગ અલગ સ્થળોએ દંડ ફટકાર્યો છે. પરંતુ મહત્વની બાબત એ છે કે આ ત્રણેય જગ્યાએ ફરિયાદ ગ્રાહકો દ્વારા કરવામાં આવી છે, નહીં કે કોર્પોરેશને કોઈ આગોતરા પગલાં લીધા છે અથવા તો તેમના ચેકિંગ દરમિયાન આ કામગીરી ધ્યાનમાં આવી હોય. શંકા કોર્પોરેશનની કામગીરી સામે જ ઊભી થાય છે, કારણ કે મર્યાદિત લોકોનો સ્ટાફ છે અને શહેરમાં જે પ્રમાણે ખાણીપીણીના એકમો શરૂ થઈ ગયા છે તો કોર્પોરેશનની કોઈ કામગીરી થાય છે કે કેમ તે પણ સૌથી મહત્વનો પ્રશ્ન છે. તો હાલ તો ફક્ત એક ફોર્માલિટી માટે આ એકમોને દંડ ફટકારી કોર્પોરેશને સંતોષ માન્યો તેવું જોવાઈ રહ્યું છે. ખ્યાતિ.
આભાર આપનો તમામ માહિતી બદલ અર્પણ. હવે વાત કરીશું કમોસમી વરસાદ.